આધેડને ગર્લફ્રેન્ડ મોંઘી પડી. આવું કેમ કહેવું પડે? કારણ કે ગર્લફ્રેન્ડ પર તો આંધળો વિશ્વાસ કરીને બધું જ કહેતા તેને, પણ એમને ખબર જ ન હતી ને કે આ બધું જ કહેવું એક દિવસ ભારે પડી શકે છે, પોતે લૂંટાઈ શકે છે. આ એક ખૂબ વિચિત્ર લૂંટનો બનાવ છે. તમે લૂંટેરી દુલ્હન જોઈ હશે, તમે લૂંટેરી ગર્લફ્રેન્ડ જોઈ છે? આ લૂંટના બનાવમાં આંટો મારવા ગયા આધેડ અને એની ગર્લફ્રેન્ડ અને લાખો રૂપિયા લૂંટાઈ ગયા. લૂંટ કોણે કરી? વર્ષો વર્ષોનો સાથ તો ગર્લફ્રેન્ડે બૂમાબૂમ કેમ કરી અને પછી શું થયું? ખૂબ રસપ્રદ છે આ ક્રાઇમ સ્ટોરી, આવો બતાવીએ. રિવરફ્રન્ટ પર વિચિત્ર લૂંટ. ગર્લફ્રેન્ડ સાથે આંટો મારવા આવ્યા આધેડ. આધેડને ગર્લફ્રેન્ડ મોંઘી પડી. આંટો મારવાના ચક્કરમાં લાખો લૂંટાયા. આધેડ કેવી રીતે પ્રેમમાં છેતરાયા? તમારી ટીવી સ્ક્રીન પર દેખાતા આ આરોપીઓને જુઓ. આ એ જ આરોપીઓ છે કે જેણે એક આધેડ પાસેથી લાખોની લૂંટ કરી છે. અને આ મહિલાને ધ્યાનથી જુઓ. આ મહિલા જેટલી માસૂમ દેખાય છે એટલી જ શાતિર છે. તે આધેડને પોતાની પ્રેમ જાળમાં ફસાવી શકે છે અને પછી એમની પાસેથી લાખો લૂંટી પણ શકે છે. જી હા, તાજેતરમાં ahmedabadના રિવરફ્રન્ટ પર એક વિચિત્ર લૂંટનો બનાવ બન્યો છે અને લૂંટ આ જ આરોપીઓ દ્વારા કરવામાં આવી છે, જે હવે ahmedabad રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસના સકંજામાં આવી ગયા છે. થયું એમ કે આધેડ ધર્મેશ પાસે હતા સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયા. પ્રિયા દાતણિયાએ ધર્મેશને મળવા બોલાવ્યા. બંને પહેલા પાલડીમાં હોટેલમાં જમવા ગયા. પછી પ્રિયાએ આધેડને રિવરફ્રન્ટ પર ફરવા જવાનું કહ્યું. વોકવે પર બંને કરી રહ્યા હતા રોમેન્ટિક વોક. ત્યાં પ્રિયાએ કરી નાખી બૂમાબૂમ. આધેડ કઈ સમજે એ પહેલા તો બે સાગરીતો આવી ગયા. રોબિન અને ઋષિ આવ્યા અને ધર્મેશને લૂંટી ગયા.
આરોપી અને ફરિયાદી જે છે એમના વચ્ચે આશરે ત્રણેક વર્ષથી મિત્રતા હતી અને આરોપીને ફરિયાદી બનાવના વખતે સાથે હતા અને સાથે રિવરફ્રન્ટ ભગવાન બુદ્ધની પ્રતિમા ખાતે ગયા હતા અને આરોપ ફરિયાદી દ્વારા પોતાની એક મિલકત વેચવામાં આવી હતી, જેનું આશરે એમને જે કેશ હોય એ ચાર પાંચ દિવસથી પહેલા મળ્યો હતો અને ત્યારથી જ્યારથી કેશ મળ્યો હતો ત્યારે આ આરોપી જે ફરિયાદીના મિત્ર છે એમને આ બાબતે ખ્યાલ આવ્યો હતો અને લગભગ ત્યારથી જ એમણે આ કેશ ગમે તે રીતે પડાવી પાડવાનું પ્લાનિંગ કર્યું હતું.
રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસે તો ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા અને પોલીસ તપાસમાં મોટા ખુલાસા એ થયા કે બંને સાગરીતોને આરોપી પ્રિયાએ પચાસ પચાસ હજાર રૂપિયા ભાગ આપવાનું નક્કી કર્યું હતું. આરોપી પ્રિયા આર્થિક ભીસમાં હોવાથી તેણે તેના સાગરીતો મારફતે આ લૂંટનો પ્લાન ઘડ્યો હતો. જ્યારે આ પ્રિયાએ ધર્મેશ ઉર્ફે ધર્મેન્દ્ર પંચાલ પાસે આટલા બધા પૈસા જોયા ને ત્યારે તેની દાનત બગડી ગઈ હતી અને એ લાલચ અને પૈસાની ભૂખ હવે પ્રિયાને જેલ હવાલે કરી ગઈ છે. એટલે જ કહેવાય છે ને કે લાલચ બુરી બલા હૈ. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.